અ, હું નચિકેતા ગુપ્તા, ઇરિગેશન ડિપાર્ટમેન્ટ jamnagar ખાતે આસિસ્ટન્ટ એન્જિનિયર ગેઝેટેડ ઓફિસર તરીકે કાર્યરત છું અને મને એડવેન્ચરમાં નાનપણથી જ રુચિ રહેલી છે. અને ખાસ કર જો વોટર સ્પોર્ટ્સની વાત કરીએ, જે વ્હાઇટ વોટર કાયાકિંગ છે, તેમાં મેં બે હજાર સોળ સત્તરથી પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી હતી. વ્હાઇટ વોટર કાયાકિંગ એ કાયાકિંગમાંનું જ એક સેગમેન્ટ છે, જેમ કે sea kayaking, still water kayaking, canoeing જેવી સ્પર્ધાઓ હોય છે. પણ વ્હાઇટ વોટર કાયાકિંગ એ અ, નદીના પ્રવાહ સાથે બહુ જ ધસમસતો પ્રવાહ આવતો હોય અને પથ્થર સાથે ટકરાઈને પાણી ઉછળતું હોય છે, એમાં કાયાકિંગ કરવું એ વ્હાઇટ વોટર કાયાકિંગ છે. અને આ ઘણી જ ચેલેન્જિંગ કોમ્પિટિશન હોય છે અને એડવેન્ચરમાં અને યુરોપીય દેશોમાં આ ઘણી જ પ્રચલિત ગેમ છે, જે ઓલિમ્પિક ગેમમાંની એક છે. અ, ગુજરાતમાંથી મેં હું એકમાત્ર પ્લેયર છું જે આ કોમ્પિટિશન માટે ગયો હતો. અને ખાસ કર આ માલાબાર કાયક કોમ્પિટિશનની વાત કરીએ તો તે એશિયાની સૌથી મોટી વ્હાઇટ વોટર કાયાકિંગ કોમ્પિટિશન છે, જેમાં દસથી વધારે દેશો અને યુરોપ, યુએસ, ન્યૂઝીલેન્ડ જેવા દેશોએ પણ પાર્ટિસિપેટ કર્યું હતું અને વિશ્વના અ, જે સૌથી બેસ્ટ પેડલર્સ છે એ પણ આ કોમ્પિટિશન માટે આવ્યા હતા. અને આ કોમ્પિટિશન માટે મેં લાસ્ટ યર ડેડિકેશન સાથે તૈયારી સ્ટાર્ટ કરી દીધી હતી અને વારંવાર હું નદીઓમાં જતો હતો આ આ તૈયારી માટે. અને ખાસ કર કેરેલાની વાત કરીએ તો હું વીસ દિવસ પહેલાં જ ત્યાં પહોંચી ગયો હતો અને ત્યાં જે જગ્યાએ કોમ્પિટિશન છે ત્યાં મેં વારંવાર પ્રેક્ટિસ કરી હતી. દિવસના ચારથી પાંચ રિવર રન્સ હું પૂરા કરતો હતો અને મેં first of all qualifying round clear કર્યું હતું, પછી ક્વાર્ટર ફાઇનલ્સમાં હું બીજા સ્થાને હતો અને સેમિફાઇનલ્સમાં હું ત્રીજા સ્થાને હતો, જેથી હું ફાઇનલ્સમાં ના રહી શક્યો. અ, યુવાઓ માટે એક સંદેશની વાત કરીએ તો એડવેન્ચર સ્પોર્ટ્સમાં ઘણું સારું કરિયર બનાવી શકાય તેમ છે, કારણ કે એની અવેરનેસ એટલી બધી નથી, પરંતુ ઓલિમ્પિક સ્પોર્ટ્સમાં જઈએ તો ત્યાં આના માટે ઘણી સારી ઓપોર્ચ્યુનિટી રહેલી છે, જેથી સરકારી નોકરીમાં પણ ફાયદો થાય. એટલે આ બાબતે રુચિ વધારી શકાય અને યુવાઓ ઘણા આગળ વધી શકે એમ છે.